જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ દોસ્તો, હું છું દીપ.
અને હું છું ગુંજા.
અને welcome to episode number 1 of Couple Living in Abroad. So basically આ વ્લોગ્સ જ આવશે, પણ આ તો એક સિરીઝનું નામ કે કપલ લિવિંગ ઇન એબ્રોડ, અને જે એક્ટિવિટીઝ થતી હશે એ બધામાં તમને બતાવવામાં આવશે. તો આજે છે ગણેશ ચતુર્થી અને અમે ઘરે ગણપતિ બાપાની સ્થાપના કરી છે, જે ગુંજાએ જાતે બનાવ્યા હતા.
ચતુર્થી.
અમે ઘરે માટી મંગાવી હતી અને પછી ગુંજાએ જાતે બનાવ્યા છે.
નાના નાના બકુડા બકુડા.
યસ, તો અમે એની સ્થાપના કરી લીધી છે, એની પૂજા કરી લીધી છે. તો પહેલા તમે એના ક્લિપ્સ જુઓ.
તો પૂજા પતી ગઈ છે અને પૂજા પતતા પતતા અમને 11 વાગી ગયા છે. હજી અમે ચા નાસ્તો નહોતો કર્યો, કારણ કે ચતુર્થીની પૂજા કરવાની હતી, તો એ પૂજા કરી અને ભૈલું પણ અમારા સાથે ગણેશ ચતુર્થીની પૂજામાં સામેલ હતો, એટલે એને પણ નથી ખાધું. તો એના માટે હું ખીચડી મૂકી રહી છું અને અમારે ચા નાસ્તો માટે ચા મૂકી દીધી છે. તો હવે ચા ગાળી લઈશ અને પછી અમે ચા નાસ્તો કરીશું. ચાલ ચાલ, લીઝ લઈ લે, ચાલ. લીઝ અહીંયા છે, પકડ. સુસુ પોટી ટાઈમ, ચલો ચલો ચલો. નો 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 નો, પેલું ફટાફટ સુસુ પોટી કરવી પડશે. હા, ચાલ ચાલ જલ્દી. નો, તો અહીંયા નહીં. વાછંટ વાછંટ આવી રહી છે. વાતાવરણમાં તો કાળા કાળા વાદળ છે.
તો જસ્ટ ચા નાસ્તો કરીને ઊભા થયા છે અને ભૈલુને જમવાનું આપી રહ્યા છે. કપડાં હજી એટલે નથી બદલ્યા અમે લોકોએ, કેમ કે અમે વિચારીએ છીએ કે અહીંયા નજીક પીકરિંગ કરીને એક જગ્યા છે, ત્યાં દેવી મંદિર છે, તો ચતુર્થી છે અને રજા પણ છે અને બંને ઘરે પણ છે, તો વિચારીએ છીએ કે ત્યાં જઈએ. પણ let's see. જે ભૈલુની ખીચડી હતી, ભૈલું સુસુપોટી કરીને આવી ગયો ને હવે એટલી બધી ભૂખ લાગી હતી એને, તો એને ખીચડી અમે આપી રહ્યા છે. જુઓ, તમને બતાવું.
જુઓ ભૈલુની ખીચડી. આમાં છે ને અમે ખીચડીની જોડે જોડે એને બધા બહુ વેજીટેબલ્સ ભાવે છે, તો અમે બધા વેજીટેબલ્સ અંદર એડ કરી દઈએ કે જેટલા બી વેજીટેબલ્સ ખાતો હોય ને. નોર્મલી અમે એને ત્યાં બહાર આપીએ છીએ, એનું સ્ટેન્ડ છે ત્યાં, પણ આજે બહાર છે ને બહુ જ પવન છે, તો બહાર ઊભું રહે એવું છે નહીં કુદરતી, તો ગુંજાઈને અહીંયા અંદર જ ખવડાવે છે. અને ઠંડી કરી થવાની રાહ જોઈ રહ્યા છે, પણ એનાથી રાહ જોવાતી નથી.
લે ચાલ, have it, have it.
એને બહુ જ ભાવે છે, જુઓ ચાટી ચાટીને ખાઈ જશે.
ક્લોઝઅપ લેવા તો.
પેટ ભરીને ખાધા પછી કેવું આડોટ એ જુઓ તમે. આ જુઓ, હે આખા ઘરમાં આવું કરશે. એમ મને બી નહીં ખબર એટલે શું કરે છે. કોઈના જોડે એમનું પેટ હોય ને ડોગ હોય ને આવું કરતો હોય તો મને કહેજો કે આના પાછળનું રીઝન શું છે એવું કરવા પાછળનું. આ હું એને રેકોર્ડ કરું છું, એને ખબર પડી જશે. હે જો જો જો, અને આ ખાલી ખાધા પછી જ આવું કરે, બાકી કોઈ દિવસ એની જાતે આવું નહીં કરતો, એ ખાધા પછી જ આવું કરે છે.
સવારે વાત થઈ હતી ને કે મંદિર જવાનું છે એવું, પણ એ તો દીપને આળસ આવી તો દીપ તો સૂઈ ગયો. એ સૂતો સૂતો એને કરી દીધા 3 વગાડી દીધા. હવે ભૂખ લાગી છે અમને લોકોને, તો હવે ઇન્સ્ટન્ટમાં કશું ખાવાનું છે તો શું બની શકે છે? એટલે અમે પછી મોરિયો બનાવ્યો છે, એકદમ હેલ્ધી અને ફટાફટ બની જશે.
શું બની શકે છે?
પછી પેટ ભરીને ખાઈશું. પછી જોઈએ સાંજે કન્વિન્સ કરું જવાય મંદિર તો, નહીં તો I don't think so, બહુ હોપ છે નહીં, પણ જઈ શકીએ છે આપણે એવું કહીએ હવે એને.
બરાબર છે. મને આળસ છે ને, આ અમારા ઘરમાં એક આ પ્રાણી આવ્યું છે ને, કઈ ગયો ભઈલું, એનાથી આવી છે. જુઓ ગોપાલ અમારો પારણીય ઝૂલે જ હજી. જુઓ એવા માઈને મસ્ત કડલ કરીને હું જાય ને જોડે, પછી મને બી ઊંઘ આવી જાય એટલે મેં બી ઊંઘી જાઉં. શનિ રવિ તો મારો એને કડલ કરીને ઊંઘવામાં જ જાય છે. પણ ઠીક છે, જોઈએ સાંજે કંઈક એક્ટિવિટી તો કરીશું, બતાવીએ તમને બી શું કરીશું. સેમ જ દિવસ અને થઈ ગઈ છે સાંજ. બાય આજે અમે કશે જ નહોતા ગયા. ભઈલું ઊભો ને બેટા. તો આજે અમે કશે ગયા તો નહોતા જ, ઘરે જ હતા, કેમ કે બહુ થાક થાક ભર્યો દિવસ હતો, બધી તૈયારી કરી એ પ્રમાણે. પણ હવે સાંજ થઈ ગઈ છે, સંધ્યાકાળ થઈ ગઈ છે, તો જો રાત્રે કંઈક આવું દેખાઈ રહ્યું છે, ડેકોરેશન એન્ડ ઓલ. અને હવે અમે સાંજની આરતી કરી રહ્યા છે, તો તમને બધાને પણ જોડે આરતી કરાવીએ. ચલો.
સ્ટે. પ્રસાદ કે લીએ તો મેં કુછ ભી કરેગા. જો એને એટલો ડાયો ડમરો થઈને તે બેસી જશે ને કે મને મળશે ને પ્રસાદ, મને મળશે ને પ્રસાદ. જુઓ, તો બસ આજનો તો અમારો કંઈક આવો દિવસ. ગણેશ ચતુર્થીનો સ્થાપના કરી હતી અને હવે અમે લોકો રાખવાના છે 1.5 દિવસ જ માત્ર, કેમ કે આ વખતે જોબનો ટાઈમ એવો છે મારો ને ગુંજાનો કે બંને ટાઈમ આરતી અને બંને ટાઈમ ભગવાનને જે ભોગ ધરાવવાનો એ શક્ય થાય એમ છે નહીં. તો અમે લોકો 1.5 દિવસ માટે જ રાખવાના છે. લાસ્ટ ટાઈમ અમે લોકો 3 દિવસ માટે રાખ્યા હતા, એવું હતું. તો આજ એક નાનકડી સિરીઝ જેવો વિચાર આવ્યો છે કે Couple living in Abroad કરીને ચાલુ કરું, કંઈક અલગ રીતના બતાવું. ડેફિનેટલી આજનો વ્લોગ એવો સરસ તો નથી થયો, પણ જસ્ટ સ્ટાર્ટ છે, તો બન્યા રહો આગળ. અને આ ચેનલ Deep and Gunja, આ જ ચેનલનું સેમ આ જ નામનું ઇન્સ્ટાગ્રામ પેજ પણ ચાલુ કર્યું છે, તો ત્યાં પણ કોન્ટેન્ટ લાવીશું, અહીંયા પણ કોન્ટેન્ટ લાવીશું. અને હોપફુલી આ વખતે, એવરી ટાઈમ આવું કહેતો હોઉં છું, પણ હોપફુલી આ વખતે લાંબા સમય સુધી મળ્યા રહીશું આપણે, એવી આશા છે. તો સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોને પણ આ વિડીયો જરૂર શેર કરજો, એમને પણ બતાવો. એક સરસ મજાના વિડીયોઝ તમને રેગ્યુલરપણે જોવા મળશે કે જેને તમે ખાતા ખાતા આમ સરસ એન્જોય કરી શકો અને તમને આદત પાડી દઈશું અમને જોવાની, એવું કંઈક અમે કરીશું. બરાબર? ચાલો, આવજો, જય શ્રી કૃષ્ણ.